ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનો વરસાદ અને આવનારા દિવસના વરસાદ વિશેની વાત કરવાની છે. થોડુંક આગોતરું અનુમાન પણ આપવાનું છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણી જે આગાહી હતી સોળથી ચોવીસ ઓગસ્ટની, એ સોળથી ચોવીસ ઓગસ્ટમાં જે સારા વરસાદો પડ્યા, સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ પણ આવ્યો, પણ ખાસ એ રાઉન્ડ છે એ ગઈકાલે ચોવીસ તારીખ હતી, ગઈકાલે પૂર્ણ થઈ ગયો છે. આજે થઈ છે પચીસ ઓગસ્ટ. આજથી રાજ્યની અંદર વરસાદનું જોર પણ ઘટ્યું છે. જોકે વરસાદનું જોર ઘટ્યું છે છતાં પણ વરસાદ એકદમ બંધ નથી થયો. બંધ એટલા માટે ન થાય કેમ કે એક મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ હોય એટલે સ્વાભાવિક રીતે આઠસો પચાસ એચપીએ લેવલે અમુક ભેજ છે એ રહી જતો હોય, જેને કારણે આપણે અત્યારે છૂટાછવાયા વરસાદો છે એ ક્યાંય જોવા મળતા હશે. આજે પચીસ તારીખે પણ છૂટાછવાયા વરસાદો જોવા મળ્યા. હવે આવતીકાલે છવ્વીસ અને પરમ દિવસે સત્યાવીસ તારીખે, એમ છવ્વીસ અને સત્યાવીસ તારીખે હજી બે દિવસ સુધી છૂટાછવાયા વરસાદ જોવા મળી શકે, પણ સત્યાવીસ તારીખથી બીજો વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. કેમ કે આ સિસ્ટમ પસાર થઈ છે પણ બંગાળની ખાડીમાં ફરીથી એક વરસાદી સિસ્ટમ છે એ તૈયાર થઈ છે ને એનું જે એ સિસ્ટમની અસરથી સત્યાવીસ તારીખે લગભગ સાંજ સુધીમાં વરસાદનો રાઉન્ડ ચાલુ થાય તેવી સંભાવનાઓ.